દ્વારકા જિલ્લાના જળાશયોમાં સ્નાન પર પ્રતિબંધ છે. પાણીમાં ડૂબી જતા મૃત્યુ પામવાની ઘટનાને નાથવા માટેનો આ પ્લાન છે. જળાશયોમાં સ્નાન કરવા પર, ફરવા જવા પર પ્રતિબંધ છે. જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું. ત્રણ ઓગસ્ટથી પહેલી ઓક્ટોબર સુધી આ પ્રતિબંધ. વધુ માહિતી સાથે સંવાદદાતા જયસુખ મોદી ફોન લાઈન પર જોડાયા છે. જી જયસુખ, ડૂબી જવા મૃત્યુની ઘટનાઓ અટકાવવાનું આ જાહેરનામું શું શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેમાં?
જી જો વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભારે વરસાદને લઈને તમામ જળાશયો જે છે હાલ અત્યારે ભરાઈ ગયેલા છે અને ઓવરફ્લો પણ થઈ રહ્યા છે. ત્યારે લોકોમાં જે છે ડૂબવાની ઘટના છે બનતી હોય તેને લઈ અને જિલ્લા પ્રશાસન જે છે અત્યારે એલર્ટ દેખાઈ ગયું છે. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, એને લઈ અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જળાશયો છે, ડેમો છે, ચેક ડેમો છે, સમુદ્ર છે તેમજ હરવા ફરવા સહિતના વિસ્તારોમાં જે છે જાહેરનામું પ્રસિદ્ધ કરીને જે નાહવા પર જે છે પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. જી.
બિલકુલ, તો આમ જાણકારી બદલ આભાર.